માંજલપુર વિસ્તારમાં કાઉન્સિલર ફૂડ વિતરણ કરવા જતા ભાજપના નામે વિતરણ કરતા હોવાના આક્ષેપો ઉઠાવ્યા હતા. VADODARA શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા દરેક વોર્ડમાં દૂધ, પાણી અને ફૂડ પેકેટોની વ્યવસ્થા કરવામાં આવી છે. અસરગ્રસ્ત લોકોને ફૂડ વિતરણમાં કોર્પોરેશન સંભાળી શકતું ન હતું, ત્યારે માંજલપુર વિસ્તારમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ વિતરણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. જોકે આ સમગ્ર વ્યવસ્થા ઉપર ભાજપના સંગઠનો જોવા મળ્યો હતો. ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ કોર્પોરેશનના ટ્રેક્ટરમાં રાહત સામગ્રી વિતરણ કરી રહ્યા હતા, ત્યારે સામાજિક કાર્યકરે તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો. તેમણે કાઉન્સિલર પોતાના અને ભાજપના નામે વિતરણ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. સાચા અર્થમાં અસરગ્રસ્ત લોકો સુધી સામગ્રી નહીં પહોંચ્યા હોવાના પણ તેઓએ આક્ષેપ કર્યા હતા.
પરિસ્થિતિ અહીંયા કેટલા અસરગ્રસ્તોને પહોંચ્યું?
આજે સવાર સવારે જ્યારે સુરતથી જે ટીમ અહીંયા આવી પહોંચી, ફૂડના પેકેટો આવ્યા, પાણી આવ્યું, બધું આવ્યું, ત્યારે હું અહીંયા જોવા આવ્યો કે મેં શું કામગીરી ચાલી રહી છે. તો અહીંયા આવીને જોતા વોર્ડ નંબર 18ના પ્રમુખ નરેન્દ્ર પટેલ અહીંયા બેઠેલા. મેં કહ્યું, ભાઈ તમે અહીંયા શું કરી રહ્યા છો? તો મને એમનો સાહેબની સામે જવાબ એવો હતો કે કોર્પોરેશન પહોંચી નથી વળતું, કોર્પોરેશન પહોંચી નથી વળતું એટલે કોર્પોરેશન અમને બોલાવે છે અને અમે લોકો આ કામગીરી અમે કરી રહ્યા છે. તો મેં ત્યારે એમને એક જ વેધક પ્રશ્ન કર્યો કે ભાઈ, જો કોર્પોરેશન આ કામગીરી કરી નથી શકતી, કોર્પોરેશન પાસે પૂરતો સ્ટાફ નથી, તો કોર્પોરેશન સામાજિક કાર્યકરોને હવાલે કરી દો. સામાજિક કાર્યકરો પોતાના ગજવાના પૈસા ખર્ચીને લોકોની સેવા કરે છે. આજે જ્યારે મેં એમને એક જ પ્રશ્ન કર્યો કે આ બધું જે અનાજ છે, પાણી છે, એ ક્યાં જાય છે, એનો મને તમે જવાબ આપો. મને કે તું મને પૂછનાર કોણ? એવું કરીને એમણે એક જે સામાજિક કાર્યકર હતા અહીંયા બીજા, એમને તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ હું તને જોઈ લઈશ, તું ક્યાં રહે છે, તારું એડ્રેસ બોલ. મેં એને એવી ધમકી આપી, ગર્ભિત ધમકી, કે જાણે એને ઘરે જઈને મારવાનો હોય. તો આજે મેં એમને કીધું, ભાઈ તમે આ બધી વાર્તા છોડો, તમે પહેલાં પહેલી મને એક જ પ્રશ્નનો જવાબ આપો, તમે પાણીને બધું ક્યાં પહોંચાડ્યું? તો કે ભાઈ અમે દરેક જગ્યાએ પહોંચાડીને આજે પાણી ખૂણે ખૂણે પહોંચાડે. તો તમે આજે વન લીલા સોસાયટી છે, સર્વમ હાઇટ્સ છે, તમે સપ્તગીરી સોસાયટી, તમે ત્યાં જઈને પૂછી શકો છો. છેલ્લા 2-3 દાડાથી ત્યાં નથી પાણી આવ્યું, નથી ખાવાનું આવ્યું, નથી કોઈ રાહત ટીમ પહોંચી, કોઈ કરતાં કોઈ નહીં. જે પણ ગયા છે મોટા નેતાઓ બધા, એ લોકો ખાલી ટ્રેક્ટરમાં બેસીને ત્યાંથી પસાર થઈ ગયા છે. અંદર કોઈને રાહતની એક પણ સામગ્રી આપવામાં નથી આવી. તો આટલી હજારો 25,000 ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા, 2થી 3 લાખ પાણીના બોટલો વેચવામાં આવ્યા. તે પાણીના બોટલો, ફૂડ પેકેટ આ બધા ગયા તો ક્યાં ગયા? આજે તમે લોકો આ જે બધી વસ્તુ જ્યારે પણ માર્કેટમાં વેચો છો તો એવું કહેવામાં આવે છે ભાઈ અમારા પક્ષ તરફથી આપવામાં આવે છે. એવું નથી કહેતા કે ભાઈ તમે જે વેરો ભર્યો છે એ વેરાના રૂપિયે તમને જે આ બધી ફેસિલિટી અમે તમારા વેરાના રૂપિયાની આપીએ છીએ. એ લોકો પોતાનો પ્રચાર કરવા નીકળ્યા છે. પરમ દિવસે મેં એનડીઆરએફ ત્યાં એસડીઆરએફને પૂછ્યું તો એસડીઆરએફે મને એવું કીધું કે આખા માંજલપુર ખાતે એક જ બોટ ફાળવવામાં આવી છે અને એક બોટ માંજલપુરના કોર્પોરેટરો પોતે જાણે સહેલાણીઓ હોય એ રીતે બોટ લઈને નીકળી પડેલા, કોઈ એક પણ ટીમને એક પણ જણની બચાવ કામગીરી કરી નથી. સવારે મજુમદાર સાહેબ જોડે મેં વાત કરી કે વિશ્વામિત્રી ટાઉનશીપના અંદર 75થી 70 લોકો, 70થી 75 લોકો અટવાયા છે, એમને ઘરમાંથી બહાર નીકળવું છે. એમણે કહ્યું એ બધો એરિયો મારામાં ના આવે, તમને હું એક નંબર આપું છું. તો વિજય સોલંકીનો નંબર મને આપ્યો. વિજય સોલંકીનો નંબર આખા દિવસમાં ના લાગ્યો, હમણાં સાંજે નંબર લાગે છે. અને વિજય સોલંકી પણ કોઈ મહેતાનો નંબર આપે છે, આપણે વિજય સોલંકીને ફોન કરો, પછી મહેતાને ફોન કરો અને એ પછી એ બચાવ કામગીરી કરે. તો ત્રણ ત્રણ દિવસથી લોકો ફસાયેલા હતા. તો આ મોટો
માંજલપુર વિસ્તાર.
માંજલપુરની અંદર છેલ્લા 3 દિવસથી 8થી 10 ફૂટ પાણી હતો અને કોઈ જાતની કામગીરી કરવામાં નહીં આવી. અને આ જેટલા સામાજિક કાર્યકર છે એ લોકો જઈને ફૂડ પેકેટ આપી રહ્યા છે, પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે. કોઈ શાસન પક્ષમાંથી, તંત્ર તરફથી એમને કોઈ સુવિધા આપવામાં આવી નથી. અને આજે વિજયભાઈ જ્યારે સવારમાં એમને જાણ થઈ કે ભાઈ અહીંયા રાશનનો સામાન મુફ્તમાં આવ્યો છે અને આ લોકો વેચી રહ્યા છે એમના નામે, તો એ જ્યારે એમને વાત કરવા આવ્યા તો સ્થાનિક જો લોકો હતા અહીંના, એમની સાથે બી એ લોકોએ દાદાગીરી કરી અને અભદ્ર વ્યવહાર કર્યો. તો એમને સમજાયો કે ભાઈ તમે આવું ના કરી શકો, તો એ લોકો ના.